નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો ઇઠ્ઠોતેરથી બત્રીસો અઠ્ઠાવન. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો પંચ્યાસી અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો બાવન. તલ સફેદ, જે છે ઓગણીસો પચાસથી છવ્વીસો બ્યાસી. અને હવે આગળ છે સુવા, જે છે અગિયારસો અગિયારથી સત્તરસો એંસી. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચો ભાવ છે ચોવીસો પંચોતેર. જીરું, જે છે બેતાલીસોથી પાંચ હજાર નવસો. અને હવે છેલ્લે છે રાયડો, જે છે અગિયારસો પાંત્રીસથી બારસો છવ્વીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.